શું નામ દાદી?
રત્નાબેન.
રત્નાબેન.
પ્રકાશ ચૌધરી. મરાઠી આવે.
મરાઠી છો?
હા.
અચ્છા, આવી હાલતમાં કેમ રહો છો?
શું કરું સાહેબ, ઘર નહીં, દાર નહીં, દવાખાના દાખલ હતી ને, ડૉક્ટર લોકોને 3 બાટલા લોહીના ચડાયા.
હા.
આટલું સુજણ કે દવા આપી અને જાઓ કે તમે ત્યાં રહો. મેં કીધું કે મતલબ મારું ઘર નહીં, દાર નહીં, હું ક્યાં જાઉં? કે તમે જ્યાં રહેતા હે ને ત્યાં જાઓ.
અચ્છા.
એટલે અહીંયા આવ્યા.
એટલે દવાખાને કઈ જગ્યાએ દાખલ હતા તમે?
એલજી.
એલજીમાં?
હા.
શું થયું હતું તમને?
હા.
શું થયું હતું?
હા, સુજન અને લોહી ઓછું હતું, લોહી ટકા.
લોહી ઓછું હતું.
લોહી ટકા ઓછા હતા એટલે.
અચ્છા, તો તમે આ રીતના રોડ ઉપર રહો થોડી સારું.
અને હવે આજે મારે એક ને એક છોકરો, જો એ 500 રૂપિયા કમાવે, એ લાવે, એને ખાવાનું કરે ને મારું કરે ખાવાનું. હવે મકાન રાખવું છે, એ ગોતે છે, મળે તો રાખીએ મકાન.
ક્યાં રહે છે તમારા દીકરા?
એ ગામે ગયો છે.
ગામે ગયા છે?
હા, સાંજે આવશે 8, 8:30. એને કહીશ કે મને ઘેડા ઘરમાં આપી દે, મૂકી દે ત્યાં, તું તારી રીતે નોકરી કર, હું મારી રીતે, એવું હું કહીશ અને જતી રહે.
અચ્છા, પણ એવું નથી કે તમારે જે તકલીફ છે તો અમે તમારી ટ્રીટમેન્ટ કરાવી દઈશું ત્યાં, બે ટાઈમ ખાવા પીવા રહેવાનું મળી જશે.
હા,
અત્યારે તમારી જો ઘર તો છે નહીં.
નહીં નહીં.
તો પછી?
હા, એ તમારી વાત મારી મગજમાં બધી આવી.
હા.
પણ એને કેવું પડે ને, એ ગોતશે ને.
એ તો અહીંયા સ્ટાફ છે ને, આ લોકો કહી દેશે ત્યાં.
હા, મળવા દેશે ને એકવાર અઠવાડિયામાં.
હા, અરે મળજો, રોજ મળજો. તમારા દીકરાને મારે ત્યાં રાખજો, મા દીકરો રહેજો, બંને રહેજો મારે ત્યાં.
ના, એને દૂર પડે કામે આવવાનું એટલે.
કઈ વાંધો, તમ તારે અહીંયા રહેશે, અહીંયા બી વ્યવસ્થા કરી દઈશું એમને.
જોઈએ, એને આવવા દો ને સાંજે, એને પૂછીશ એને.
પણ એવું શું છે કે મારી વાત સાંભળો તમે, અમે લોકો સંસ્થા ચલાવીએ છીએ.
હા, બરાબર.
આ રીતના જે લોકો રોડ ઉપર રહેતા હોય, કંઈ પણ તકલીફ હોય ને, તો અમે લોકો એનું માટે બે ટાઈમ ખાવા પીવા રહેવા સાથે સારી સારી સુવિધા છે.
હા,
ત્યાં રહો ને, અમે તમારા દીકરા જેવા જ છીએ ને, અમે સાચવીશું તમને.
એ તમારે બરાબર.
इकडे बघा, किती वेळा सांगितलं, पोरगाने तुम्हाला ठेवत नाही ठेवत आहे. 3 वर्षापासून आम्ही ठेवतो ते तुम्हाला.
ठेवताय तुम्ही, मी कुठं नाही बोलली, मी नाही बोलली, मी नाही बोलली तुम्हाला.
मग तसं नाही, आतापर्यंत तुम्ही हा चान्स तुम्हाला चांगला भेटला आहे, मग तुम्ही आधी ते करा.
हा बोलली ना.
काय सांगतो तुम्हाला.
સાંજે એવું હશે ને તો આપણે તમારા દીકરાને મળવા આવીશું ગાડીમાં પાછા, હું લઈને આવીશ તમને.
સામાન.
અત્યારે તમારે જો આ બધું કેવું ગાટલા ને બધું તમે રાખ્યું છે બ્રિજ નીચે, આ રીતના રોડ ઉપર શું કઈ મતલબ નહીં ને. આપણે ઠંડીનો માહોલ છે, વધારે બીમાર પણ આ એટલે જ કહું છું ને, ત્યાં તમારી સેવા કરશે લોકો બધા. ત્યાં કેવા બધા તમારા જેવા ઘણા બધા દાદી છે ત્યાં. ત્યાં ટીવી છે, શાંતિથી ભજન જોજો, શાંતિથી સાંભળજો, બધા જોડે હસી મજાકથી રહેવાનું. હા, તમારા દીકરાને લઈને આવશે ત્યાં.
હા, સામાન તો લઈ જવું પડે.
ને ઓઢવા માટે.
સામાન તમને બધો નવો આપીશ ત્યાં.
હવે નહીં, આ બીજા
લઈ લો, જોડે લઈ લો.
હા, જેટલું, હા, કઈ વાંધો, તમે જે લેવું નાનું મોટું લઈ લો, બાકી તમને
નવી જ છે.
बाकीचा कचरा आहे तो इथंच राहू द्या.
હા, બાકી તમને નવું આપી દેશે. હા ને, ચલો મારી અને સમજદાર બી છો તમે,
સમજદાર હે, પણ શું કરું, મારે મારી મજબૂરી નહીં સમજતા લોકો.
પણ તકલીફ પડતી હોય ને તો કોઈ મદદમાં કઈ વાંધો નહીં, તમ તારે કોઈ તકલીફ નહીં લેવાની. અમે તમારા દીકરા જેવા જ છીએ, તમે ટેન્શન ના લો. અમે બે ટાઈમ ત્યાં ખાવા પીવાની બધી વ્યવસ્થા કરી દઈશું. હા ને,
इकडे बघा, या रोडावर छोकरा पोराला तर काही झालं, कोण जबाबदारी घेणार तुमचा मुलगा? तिथं पूर्ण सुविधा तुम्हाला मिळणार, दवा दारू, तुम्हाला पैसे, खायचं प्यायचं.
દારૂ બીરું નહીં પેટ તો.
अहो, दवा दारू म्हणजे काय? तुम्ही काय वेड लागले का तुम्हाला आता?
દવાઈ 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 કી વાત.
दवाई.
હા
दारू तर तुमच्या पोर
હા ને, દારૂનું નહીં કહેતા, દવા દારૂ કે ને આપણે, એના માટે દવાની વાત.
सोबत ते दारूमध्ये नाही पाजायची तुम्हाला.
હે ને, આવશે તમારા દીકરા સાથે બી આપણે વાત કરીશું, ત્યાં આવશે ને, આપણે બંનેને રહેવાની સુવિધા કરી દઈશું. આપણે બંને રહો શાંતિથી. અને 500 રૂપિયા ભલે કમાય, તમે લોકો તમારો ખર્ચ કાઢજો એમાં.
અત્યારે એક રૂપિયા નહીં મારા પાસે ભાડું.
અમે છીએ ને, ભાડું ક્યાં? તમે આટલી મોટી ગાડી લઈને લેવા તો આવ્યો. હા ને, કોઈ ટેન્શન ના લો, અમારી જોડે ચાલો. આવી જાઓ દાદી,
હા,
ઉભા રહો, વ્હીલચેર મંગાવી હો ને, 2 મિનિટ ઉભા રહો, 2 મિનિટ ઉભા રહો.
ઊભી તો રહું ને ધીરે ધીરે.
ના ના, ઉભા રહો, ઉભા રહો, વ્હીલચેર છે ને આપણી જોડે, એમાં બેસી જશો ને એટલે તમે લઈ જશો અંદર.
જો.
શું જોઈએ દાદી?
પાણી પીવું છું.
પાણી પીવું છે ને? પાણી આપો ને દાદી.
છે બોટલ.
આપે આપે પાણી. દાદી, આ અમારું સેન્ટર હોમ છે.
આ શું કહેવાય આ બાજુ?
આ સેન્ટર હોમ જ કે. લો, પાણી પી લો પેલા ને. જમવું છે તમારે? જમવાનું આવી ગયું હશે.
અત્યારે નહીં આવે.
થોડું જમી લો.
મોડા ખાઈશું, ચાલશે.
મોડા ખાશું.
મળશે ને મોડા?
આ હા, આ તમારા પગ સૂજન થઈ ગયું છે.
હા, એ જ તો તકલીફ, એને લીધે ચાલી નહીં.
શું થયું તમને આ પગ?
જે લોહીના ટકા ઓછા હતા ને.
આપણે ત્યાં વાત કરી, તમને હોસ્પિટલ દાખલ તો કર્યા હતા એલજીમાં, પણ આ તમારે ટ્રીટમેન્ટ કરાવવાની જરૂર છે પાછી.
હા હા, પણ એ લોકો ના પાડે દાખલ કરવાની પાછું.
એ તો અમે દાખલ કરાવી દઈશું તમને.
એવું.
તો અહીંયા બે ટાઈમ ખાવા પીવાની સારી સુવિધા છે.
લોહી
અહીંયા ઘણા બધા તમારા જેવા દાદીને બધા ઘણા બધા લોકો રહે છે. અંદરના રૂમમાં છે ને. અત્યારે નાવું નથી ને તમારે?
નહીં, અત્યારે નહીં.
ઠંડી છે અત્યારે, બરાબર.
હા, અત્યારે
કાલ સવાર ગરમ પાણી નવડાવી દેશે, નવા કપડાં આપી દેશે.
હા,
અત્યારે તમને ઓઢવાનું આપી દેશે, એક બેડ આપી દેશે, સાંજ ચા બી પીવડાવશે, ચાની બી વ્યવસ્થા છે બધું.
ચા પીવડાવો ખાલી.
સવાર સાંજ ચા આવશે અહીંયા, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું અહીંયા શું છે કે કોર્પોરેશન તરફથી આવે, એટલે તમારે એવું ટેન્શન નહીં લેવાનું.
હા
ભગવાનનું નામ લેવાનું અને તમારા દીકરા સાથે છે ને વાતચીત કરી લેશે સાંજે, અને પછી અમે લોકો અહીંયા તમને, હા, એ ત્યાંના લોકો જે છે ને એ લોકો વાતચીત કરીને અહીંયા લઈને આવશે તમને મળવા માટે, હને?
હા હા, ફોન નહીં પણ સાહેબ યાર. હા, ફોનો બાજુ બોલે છે.
હા, ઓઢવ બાજુ. અને હવે દાદી શું છે કે આપણે તમારા પગનું એનું ખાસ ધ્યાન રાખવાનું. કેટલા ટાઈમથી તમે આમ રોડ ઉપર છો?
5-6 દાડા થઈ ગયા.
5-6 દાડા. અચ્છા, એટલે મતલબ તમારું મકાન હતું?
મકાન હતું સાહેબ. મારા છોકરાને શું કર્યો, પ્રેમ લગ્ન કર્યો. બૈરીને કેવું કે બહારનું ખાવાનું મળે ત્યાં સુધી સારું લાગે, જ્યારે પૈસા ના હોય ત્યારે જતી રહી મા બાપના ઘરે. એટલે છોકરાઓ જરા ગલત રસ્તે ચડી ગયો, એટલે ઘરદાર અમારું વેચાઈ ગયું.
અચ્છા, ઘર વેચાઈ ગયું.
હા,
અચ્છા,
એટલે યા આયા અમે રિંગ બસોરામાં કીધું ને, એટલે ત્યાં.
હા, ઘર વેચાઈ ગયું.
હા,
અચ્છા, તો કેટલા વર્ષથી તમે ત્યાં રહેતા હતા?
હમણાં વરસ દોઢ વરસ થઈ ગયું.
1.5 વર્ષથી.
હા, રિંગ બસોરામાં.
અચ્છા, એમ છે. અત્યારે તમારા દીકરા કામ કરે છે નાનું મોટું?
હા, નાનું મોટું જે મળે એ કરે કામ. રોજ ખાવા તો જોઈએ ને, બે ટાઈમ.
સાચી વાત છે.
તમારી ઉંમર ઘણી થઈ ગઈ દાદી, હે ને? કેટલી વર્ષ થયા તમારા?
હા, 65.
62?
65.
65. અચ્છા, કોઈ ટેન્શન નહીં લેવાનું, અમે તમારા દીકરા જેવા છે અને અહીંયા બધા સ્ટાફ પણ છે ને, તમારી બધાની સેવા કરશે. તમારે બાથરૂમ બાજુ જવું હોય તો કહેવાનું.
તમારું નામ શું?
હે, મારું નામ સિદ્ધરાજ છે,
સિદ્ધરાજ.
હે ને?
હા, એ <laughs>
એટલે ટેન્શન નહીં લેવાનું તમારે. હા, હે ને, કોઈ જાતનું ટેન્શન નહીં લેવાનું અને શાંતિથી ભગવાનનું નામ લઈને શાંતિથી જીવન જીવવાનું. અહીંયા તમારા બધા સપોર્ટ કરશે. બપોર શાંતિ જમવાનું આવે છે, મસ્ત જમવાનું જમી લો. અહીંયા ભજન જેવું કરવાનું, બધા તમારા જેવા દાદી છે. અને અહીંયા બહાર બેસો, તમારે મસ્ત જો હવા આવે છે.
પણ ચાલાવે તો બેહું ને બહાર.
વ્હીલચેર છે ને, આ વ્હીલચેર હા છે જ ને, અહીંયા ઘણા બધા છે.
હા, પણ એક જણ જોઈએ ને બેહાડવા.
તમારે બહાર આવવું હોય તો કહી દેવાનું કે ભાઈ મારે બહાર લઈ જાઓ, લઈ જશે તમને, હે ને? દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદીનું.
કેટલા વાગે? 4.
હે ના, હજી તો 2-2:30 વાગ્યા છે.
4 વાગે. એ રીતે મને એવું કે 4 વાગે.
2 વાગ્યા ને? ના, 4 નહીં વાગ્યા, 2 વાગ્યા, હે ને? દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અત્યારે અમે લોકો અમારા સેન્ટરમાં લઈને આવ્યા છીએ, કારણ કે દાદીને જે નાની મોટી જે તકલીફ પડી રહી છે મેડિકલ સારવાર માટે, તે મેડિકલ સારવાર માટે અમે મદદ કરીશું. અને દાદીને એકના એક દીકરા છે અને દીકરા પણ કહેવાય કે નાનો મોટો પરિવારનો મામલા કારણે આ પરિસ્થિતિની અંદર છેલ્લા એક વર્ષથી આવી ગયા છે. પોતાનું ઘર પરિવાર પણ આ રીતના રહે છે એક વર્ષથી અને પોતાનું મકાન હતું અને વેચાઈ ગયું છે અત્યારે. તો આ પરિવારને એક નાનો સપોર્ટ કરવાની કોશિશ કરીશું તમારા આશીર્વાદથી. અમે કોઈ પણ વાદ વિવાદમાં પડવા નથી માંગતા, માત્ર આજે પરિસ્થિતિ દાદીની છે અને નાનો સપોર્ટ કરવાની કોશિશ કરી રહ્યા છીએ આપ સૌના સાથ સપોર્ટથી, આપ સૌના આશીર્વાદથી. તો બસ આશીર્વાદ આપજો અને અમદાવાદની અંદર સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ, બસ આશીર્વાદ આપતા રહેજો, કન્ટિન્યુ રહેજો, અમને દરેક ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત.